નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું આપની પોતાની YouTube channel Ocean Coaching Classes માં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું વિકાસ પરીક્ષા assignment ધોરણ અગિયાર. જી હા વિદ્યાર્થી મિત્રો, dritiya pariksha માટે અતિ ઉપયોગી એવું વિકાસ પરીક્ષા assignment તમારા માટે લોન્ચ થઈ ચૂક્યું છે અને આપણી ચેનલ Ocean Coaching Classes પરથી તમને મળવા જઈ રહ્યું છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. જેમાં આજે આપણે ભણીશું આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેમાં સેક્શન સી માં ક્વેશ્ચન નંબર આઠ, જેમાં આપણે પેરેગ્રાફમાંથી ક્વેશ્ચન આન્સર સોલ્વ કરવાના છે, જે આજે આપણે સોલ્વ કરીશું. અગાઉ વિદ્યાર્થી મિત્રો આપણે ક્વેશ્ચન નંબર સાત સુધી ભણી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સ પર આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. આગળ વધતા પહેલા હજી એક ખાસ વાત, વિકાસ પરીક્ષા assignment તમે હવે ઘરે બેઠા મેળવી શકો છો. જી હા, તમને આ અસાઇનમેન્ટ ઘરે બેઠા મળી શકે એમ છે. કઈ રીતે? તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં ઓનલાઈન ઓર્ડર કરવા માટેની લિંક આપેલી છે, અથવા આપણો mobile number seven zero four six two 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 five four પર કોન્ટેક્ટ કરીને પણ તમે અસાઇનમેન્ટનો ઓર્ડર કરી શકો છો. અંગ્રેજીનું ટેન્શન હવે સંપૂર્ણપણે તમારા જીવનમાંથી ખતમ કરી દેવાનું થાય છે. જી હા, એવા લક્ષ્યાંક સાથે, એવા વિઝન સાથે વિદ્યાર્થી મિત્રો આપણી બંને ચેનલ Ocean Coaching Classes અને ઇંગ્લિશ વિથ કેતન ચોટલિયા, બંને ચેનલ પર અંગ્રેજી વિષયનું સંપૂર્ણ સાહિત્ય તમારા માટે તૈયાર છે. સંપૂર્ણ કોન્ટેન્ટ, સંપૂર્ણ પછી કન્ટેન્ટની અંદર પછી વોકેબ્યુલરી હોય, કોમ્પ્રિહેન્શન હોય, ગ્રામર હોય, રાઇટિંગ હોય, સ્પોકન ઇંગ્લિશ કેમ ન હોય, બધી જ વસ્તુ અંગ્રેજી વિષયનો એક પર એક ટોપિક તમારા માટે તૈયાર છે, જે તમે આપણી ચેનલ ઉપર જોઈ શકો છો. અને હા, નાનકડું એવું કામ કરવાનું છે, આપણી YouTube channel English with Ketan ચોટલિયાને તમારે સબસ્ક્રાઇબ કરવાની છે, જેની લિંક નીચે વિડીયોમાં આપી દીધી છે. અને તમારા માટે બાળકો અવનવા કોર્સિસ, જી હા, વોકેબ્યુલરીના કોર્સિસ, ગ્રામરના courses, writing special courses, spoken English class, કેટલાય બધા કોર્સિસ તમારા માટે લોન્ચ કર્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, એ કોર્સ લગતી માહિતી જોતી હોય ને તો પણ આપણો mobile number seven zero four six two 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 five four પર તમે કોન્ટેક્ટ કરી શકો છો, જેના દ્વારા તમને કોર્સિસની માહિતી મળી જાય. ઓકે, ચલો શરૂઆત કરીએ પ્રશ્ન ક્રમાંક સાતની. શું કહે છે? Read the passage and answer the question. Paragraph વાંચો અને આધારે સવાલના જવાબ આપો. આઠમો પ્રશ્ન સેક્શન સી શું કહે છે? ફકરામાંથી સવાલ જવાબ. તો સરસ મજાનો પેરેગ્રાફ આપણને આપ્યો છે, જેમાં પહેલો સવાલ છે What did Pahom do to please the people of Bhaskar? તો લખીશું જવાબ, Pahom gave gift to the people of Bhaskar to please them and told them he wanted to buy some land. બીજો સવાલ છે What was condition of buying land in Bhaskar? કે ભાઈ જો ભાસ્કરમાં તમારે જમીન ખરીદવી હોય તો શરત શું હતી? શું હતી? The condition was that Pahom had to pay a thousand rubles and could take as much land as he could cover on one foot one day. એક હજાર, કેટલા? એક હજાર રૂબલ આપવાના અને એક દિવસમાં જેટલું જે છે જમીન કવર કરી શકે એટલી જમીન એને મળી શકે છે.
ત્રીજો સવાલ છે, What terrible dream did Pahom have that night? તે રાત્રે પહોમને કેવું ભયાનક સ્વપ્ન આવ્યું? તો કેવું સ્વપ્ન આવ્યું? Pahom had a terrible dream in which he saw fearful faces laughing at him. ડરાવના ચહેરા એની સામે હસતા હોય ને, એવું જે છે એને સ્વપ્ન આવેલું હતું. ઓકે, ચાલો આગળ વધીએ. આગળ આપણને બીજો પેરેગ્રાફ આપ્યો છે, જેના આધારે સવાલ છે પહેલો કે ભાઈ, What expression is conveyed by the words "his face hidden in his hands"? બરોબર, કે આ શબ્દ "his face hidden in his hands", આનો અર્થ શું થાય છે? આ આ જે ફ્રેઝ છે આનો અર્થ શું થાય છે? તો લખીશું, It conveys a sense of helplessness, sorrow or shame experienced by the blind old king Dhritarashtra. બીજો સવાલ છે, What did Vidura request Dhritarashtra? કે વિદુરે જે છે ધૃતરાષ્ટ્રને શું વિનંતી કરી? તો શું વિનંતી કરી? Vidura request Dhritarashtra to stop the dangerous game of dice, pointing out that Shakuni was cheating Yudhishthira and that the game was leading to ruin and hatred. કે વિદુરે જે છે ધૃતરાષ્ટ્રને કહ્યું કે આ આ જુગઠાની રમતને બંધ કરાવો, જો તમે જો શકુની જે છે ચીટિંગ કરે છે અને યુધિષ્ઠિરને જે છે હરાવે છે, એને એને બરબાદ કરી નાખશે, બરોબર? આ વિનંતી જે છે વિદુરે કોને? ધૃતરાષ્ટ્રને કરેલી. ત્રીજો સવાલ છે, How is Vidura a betrayer according to Duryodhan? દુર્યોધનના પ્રમાણે વિદુર જે છે એ ગદ્દાર કઈ રીતે છે? તો કઈ રીતે છે? According to Duryodhan, Vidur is a betrayer because he always favours the Pandavas. કારણ કે વિદુર હંમેશા પાંડવોની તરફેણમાં હતા, and advises Dhritarashtra against his own son Duryodhan. અને હંમેશા પોતાના પિતાને એટલે કે ધૃતરાષ્ટ્રને જે છે પોતાના ને પોતાના પુત્ર દુર્યોધનના અંગે ભડકાવતા રહેતા. એટલા માટે જે છે એ એને બિટ્રેયર એટલે કે ધોખેબાજ કહે છે. ઓકે, ચાલો આગળ વધીએ. પણ ત્રીજો પ્રશ્ન આપણને આપ્યો છે, ત્રીજો પેરેગ્રાફ લખીશું એમાં, What was the man whose bed was near the window suffering from? તો લખીશું, The man near the window was suffering from a condition that caused the fluids to accumulate his lungs, in which needs to be drained daily. બીજો સવાલ છે, What had the other patient to do? તો લખીશું જવાબ, The other patient had to remain flat on his back all the time. ત્રીજો સવાલ કહે છે, What did two men talk about? આ બે લોકો શેના વિશે વાત કરતા હતા? લખીશું આપણે, The two men talked about their wives, એમના બાળકો વિશે, ફેમિલીઝ, એમના પરિવારો વિશે, એમના ઘર વિશે, એમના કામ વિશે, મિલિટરી સર્વિસ વિશે અને વેકેશન્સ વિશે જે છે એ વાત કરી રહ્યા હતા. ઓકે, ચલો આગળ વધીએ, પણ આગળ વધતા પહેલા એક ખાસ નોંધ ધોરણ બારના વિદ્યાર્થીઓ માટે. સર, અમે તો ધોરણ અગિયારમાં ભણીએ છીએ. મને ખ્યાલ છે, હું જાણું છું તમે ધોરણ અગિયારમાં ભણો છો, દ્વિતીય પરીક્ષાની તૈયારી કરો છો, પણ બાળકો, આ સમય વીતતા વાર નથી લાગતી. હમણાં જ ટૂંક જ સમયમાં તમે ધોરણ બારમાં પ્રવેશશો. ધોરણ બાર એટલે શું? તમારા સ્કૂલિંગનું સૌથી છેલ્લું અને સૌથી મહત્વનું વર્ષ. તો ધોરણ બારમાં જો તમને અંગ્રેજી વિષયમાં બે શિક્ષકોની મેન્ટરશીપ મળી જાય તો? જી હા, મેન્ટરશીપ, સંપૂર્ણ માર્ગદર્શન, બારમા બોર્ડના વર્ષના પહેલા દિવસથી માંડીને એક્ઝામ પેપર હાથમાં ન આવે ત્યાં સુધી તમને સંપૂર્ણપણે અંગ્રેજી વિષયના માર્ગદર્શનની જવાબદારી અમે લઈ લઈએ તો મજા આવી જાય કે નહીં? બસ એ જ મજા તમને આપવાની છે બાળકો. તમારી માટે વિદ્યાર્થી મિત્રો આઈએમપી બેચ તૈયાર છે. જી હા, ઓનલાઈન આઈએમપી બેચ, જેમાં તમને મળશે લાઈવ લેક્ચર્સ. જેમ તમે સ્કૂલ કે કોચિંગમાં લાઈવ ભણો છો ને, એમ લાઈવ ભણાવવામાં આવશે ને આપણા લાઈવનો સૌથી મોટો ફાયદો એ છે કે એ રેકોર્ડેડ ફોર્મમાં અવેલેબલ હશે આખું વર્ષ. તમે પહેલા દિવસે જોયેલો વિડીયો આખા વર્ષમાં તમે ગમે ત્યારે રેકોર્ડ ફરીવાર જોઈ શકશો, બરોબર? આકર્ષક પ્રેઝન્ટેશન દ્વારા સમજૂતી આપવામાં આવશે કે કયા સવાલનો જવાબ કઈ રીતે આવ્યો, ટ્રુ ફોલ્સ ખોટું છે તો કયા કારણસર ખોટું છે. પીડીએફ મળશે સુપર ક્વોલિટીની, એનિમેશનથી ભરપૂર પીપીટી દ્વારા સમજૂતી આપવામાં આવશે, એમસીક્યુ ટેસ્ટ લેવામાં આવશે હેતુલક્ષીની તૈયારી માટે, ડાઉટ સોલ્વિંગ ક્લાસ તો ખરો જ, અને વોટ્સએપ સપોર્ટ વિદ્યાર્થી મિત્રો તમારા માટે ટ્વેન્ટી ફોર બાય સેવન કાર્યરત રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, આ બધા ફાયદા તમને જે છે આપણે આઈએમપી બેચમાં મળવાના છે. સાથે સાથે અંગ્રેજી વિષયના વિદ્યાર્થીઓને એક તકલીફ હોય કે સર, વાંચવું શું, બરોબર, વાંચવું શું એ ખબર ન પડતી હોય, તો બાળકો, વાંચન માટેની એક સરસ મજાની પીડીએફ પણ તમારા માટે તૈયાર કરેલી છે. કલરફુલ, રંગીન ડિઝાઇન કરેલું આખે આખું મટીરિયલ તૈયાર છે કે જેમાં તમામે તમામ આઈએમપી પ્રશ્નોનો સમાવેશ થાય છે. જે પીડીએફની કિંમત તમે જોઈ શકો છો નાઇન્ટી નાઇન રૂપીસ છે, પણ જો તમે આ બેચમાં જોડાવ છો ને તો તમને જે છે આ પીડીએફ તદ્દન ફ્રીમાં આપવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે જ ઇન્ક્વાયરી કરો. ઇન્ક્વાયરી માટેની લિંક નીચે વિડીયોમાં આપેલી છે અથવા આપણો mobile number seven zero four six two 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 five four પર કોન્ટેક્ટ કરીને પણ તમે જે છે વધુ ઇન્ક્વાયરી કરી શકો છો. ચલો આગળ વધીએ. ચોથો પેરેગ્રાફ આપણને આપ્યો છે, જેમાં પહેલો સવાલ છે, What is the Trojan horse? Trojan horse શું છે? શું છે? The Trojan horse was a model of effigy of horse used by the Greek army as a trick to enter the city of Troy. બરોબર. બીજો સવાલ છે, Why did chairman congratulate Doctor Singh? કે ચેરમેન ડોક્ટર સિંઘને શા માટે અભિનંદન આપ્યા? તો લખીશું, The chairman congratulated Doctor Singh for his efforts in ensuring that Pioneer ten could be recovered intact rather than being destroyed. બીજો સવાલ છે, What liberty had Doctor Singh taken? Why? કે કઈ જવાબદારી ડોક્ટર સિંઘ લઈ ગયા, શા માટે શા માટે લઈ ગયા? Doctor Singh had taken the liberty to dispatching Tenko from S S six on a new mission to use electron beams from for taking pictures. Ready?
આગળનો પેરેગ્રાફ આપણને આપ્યો છે, પેરેગ્રાફ નંબર પાંચ, જેમાં પહેલો સવાલ છે, What was reaction of the people? લોકોનું રિએક્શન શું હતું? લખીશું. The people become angry, ગુસ્સે થઈ ગયા હતા. ગેધર્ડ આઉટસાઇડ the bank, બેંકની બહાર ભેગા થઈ ગયા હતા. શાઉટેડ સ્લોગન્સ, નારાઓ બોલતા હતા. એન્ડ ડિમાન્ડેડ there money, અને તેના પૈસાની માંગણી કરતા હતા. Some mischief makers joined the worst and situation. અમુક શરારત કરનાર, અમુક જે છે ટીખળ કરનાર, અમુક ન્યુસન્સ ફેલાવનાર લોકો આમાં ભેગા થઈ ગયા હતા પાછા. બીજો સવાલ છે, What did the manager do to the placate the people? બરોબર, કે ભાઈ લોકોને થોડાક દૂર કરવા માટે અથવા લોકોને સમજાવવા માટે મેનેજરે શું કર્યું હતું? શું કર્યું હતું? The manager assured them that the bank had enough money but needed time to collect it. કે મેનેજરે એવું કીધું કે ભાઈ, બેંક પાસે પૈસા છે પણ થોડોક સમય જોઈએ, એ વસ્તુ એકત્ર કરવા માટે, પૈસા ભેગા કરવા માટે સમય જોઈએ છે. He urged them to go home and return the next day. એણે વિનંતી કરી કે ભાઈ, તમે અત્યારે ઘરે જાઓ, કાલ પાછા આવજો. બરોબર. ચલો, ત્રીજો સવાલ છે, What did the people do after the manager's urge to them? આ મેનેજરની આવી માંગણી સાંભળીને લોકોએ શું કર્યું? શું કર્યું? The crowd refused to leave. ટોળાએ જવાની ના પાડી, નહીં જઈએ અમે. ચેન્ટેડ સ્લોગન્સ, સ્લોગન ચાલુ જ રાખ્યા. And even threw a brick that broke the glass window of the bank. અને પથ્થરમારો કર્યો, જેના કારણે જે છે બેંકની બારી પણ તૂટી ગઈ. ઓકે, ચાલો આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, તમારા માટે સ્પોકન ઇંગ્લિશનો કાર્યક્રમ પણ તૈયાર છે. જી હા, the spoken English batch. ગુજરાતનો દરેક વિદ્યાર્થી અંગ્રેજી બોલતો થઈ જાય. જેને જેને અંગ્રેજી બોલવામાં તકલીફ પડે છે, આમ મૂંઝવણ આવે છે, સર, બોલતા તો થોડું થોડું આવડે છે પણ આમ ખચકાટ અનુભવાય છે, એ બધી સમસ્યાનું સમાધાન આપણી આઈએમપી બેચ, આપણી સ્પોકન ઇંગ્લિશ બેચ. જી હા, તમારા લેવલ પ્રમાણેના કોર્સિસ ડિઝાઇન કરેલા છે. બિગિનર, પ્રીમિયમ, એડવાન્સ લેવલમાં તમે જે કાંઈ પણ લેવલમાં હોય એ લેવલના કોર્સિસ તમે પરચેસ કરી શકો છો, એમાં તમે અભ્યાસ કરી શકો છો અને તમારું ઇંગ્લિશને ઇમ્પ્રૂવ કરી શકો છો. વધુ માહિતી માટે આપણો mobile number seven zero four six two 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 five four આપેલો છે અને ડેમો જોઈને ખાતરી કરવાની પૂરેપૂરી છૂટ છે. ડેમો લેક્ચર્સ પણ વિદ્યાર્થી મિત્રો તમારા માટે અવેલેબલ છે. હવે એક નાનકડું એવું કામ કરવાનું છે, આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું છે. જો તમે જોઈ શકો છો, તમારા માટે વિદ્યાર્થી મિત્રો અલગ અલગ વોટ્સએપ ગ્રુપ બનાવ્યા છે અને આ દરેક ગ્રુપમાં રોજ બરોજની માહિતી નખાતી હોય છે, રોજ બરોજની અપડેટ જે છે એમાં લઈ જતા હોઈએ છીએ. તો જે કાંઈ પણ ગ્રુપ તમને લાગુ પડતો હોય એ બધા ગ્રુપમાં તમે જોડાઈ જાઓ, જેથી તમને જે છે રોજ બરોજની માહિતી મળતી રહે. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે સોલ્વ કર્યો ક્વેશ્ચન આઠ. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે ક્વેશ્ચન નંબર નવનું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો.